તો દાંતીવાડા ડેમની જે ધરોઈ ડેમની તમારો ભાઈ માહિતી લઈને આવી ગયો છે અને સાથે સાથે સીપુ ડેમની પણ માહિતી આપી દેશે તમારો ભાઈ.
છે.
ગઈકાલે તમે જોયું હશે આપણા બનાસકાંઠાની અનેક જગ્યાએ કે જે ત્યાં આગળ જે આપણને ધુમ્મસ થોડા ઘણું જોવા મળ્યો હતો અને તાપ પણ જોવા મળ્યો હતો. આપણી બાજુ જે વરસાદ નતો ને ઉપરવાસમાં વરસાદના કારણે જે ડેમોના અંદર થોડું પાણીનું આવકમાં વધારો વધ્યો છે. તો પહેલા તો આપણે વાત કરીશું દાંતીવાડાની અપડેટ.
છે.
તો અપડેટની વાત કરીએ તો ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જે દાંતીવાડાની પાણીની આવકમાં વાત કરીએ તો જે આઠસો ને એકસઠ જેટલી ક્યુસેક પાણીની આવક છે અને હાલમાં જે પાણીની સપાટીની વાત કરીએ તો પાંચસો એકસઠ પોઈન્ટ જે એકવીસ જેટલી પહોંચી ગઈ છે. અને દાંતીવાડા ડેમની જે ભયાનક સપાટીની વાત કરીએ તો છસો ચારની સપાટી છે, છસો બે આસપાસ થતા જે ડેમના દરવાજા ખોલવામાં આવતા હોય છે અને સાથે સાથે જે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જે દરવાજા બધા ખોલવામાં આવતા હોય છે.
છે.
તો હવે આપણે વાત કરીશું કે ધરોઈ ડેમમાં જે પાણીની આવક કેટલી છે. તો હાલમાં જે ધરોઈ ડેમની જે ચૌદસો દસ જેટલી ક્યુસેક પાણીની આવક ચાલુ છે.
છે.
તો હાલમાં જે ડેમની સપાટીની વાત કરીએ તો છસો તેર જેટલી પહોંચી ગઈ છે. તો દોસ્તો, આપણને જેટલી હતી માહિતી એટલી તમને કહી દીધી છે.
છે.
જો ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જો રાજસ્થાનમાં વરસાદ પડશે તો ધરોઈ ડેમમાં પાણીની આવક વધી જશે. કેમ કે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જે ગઈકાલે કે તમે પ્રમદાડે જોયું હશે કે દસ હજાર ક્યુસેક પાણીની આવક પહોંચવા આવી હતી. અને હા, આ વિડીયોના અંદર તમને દાંતીવાડાનું લોકેશન જોવા મળતું હશે એટલે ડેમેજ કરી લેજો. વિડીયોના અંદર જે પણ ડબિંગ કરેલો છે વિડીયો તમારા મેનેજ કરીને તમે જે ક્યુઝ કરી લેજો. તો હવે આપણે વાત કરીશું સીપુ ડેમની માહિતી આપવા માટે. તો દોસ્તો, ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જે અમુક વિસ્તારોના અંદર જે વરસાદ પડી રહ્યો છે એટલે જે ધરોઈ ડેમના અંદર પાણી મોકલવામાં આવતું હોય છે અને દાંતીવાડા ડેમમાં જે પાણી આવકમાં જે વધારો જોવા મળતો હોય છે. તો તમને કહી દઉં કે હાલમાં સીપુ ડેમની જે પાણીમાં જે આવક જે થતી હોય છે એ આવક હાલ બંધ કરવામાં આવી છે અને હાલમાં પાણીનો જથ્થો જે જોવા મળી રહ્યો, વાત કરીએ તો પાંચ પોઈન્ટ જોવા મળી રહ્યો છે.
છે.
તો દોસ્તો, ઉપરવાસમાં વરસાદ થશે સારો તો એનો ક્યુસેક પાણી જો આવક વધશે તો તેના કારણે જે ધરોઈ ડેમ જે અનેક જગ્યાએ જે ડેમ ભરાતા જે સીપુ ડેમમાં પાણીની આવક શરૂ કરવામાં આવે. તો ગઈકાલે તમે જોયું હશે કે બપોરના ટાઈમે તમે જોયું હશે કે ત્યાં આગળ તડકો ટાઈમે જે તડકો નીકાળ્યો હતો તે ત્યારે જે તડકાના ટાઈમે ઘણા ખેડૂતોને જે પાક નીકાળવામાં આવ્યો હતો એટલે ઘણા ખેડૂતોને પાક પણ બગડવામાં આવ્યો હતો.
છે.
તો તમારો પાક કેટલો બગડ્યો છે મને કોમેન્ટમાં જણાવી દેજો ને તમારું નામ ને તમારું ગામ ને તમારા વિસ્તારમાં વરસાદ કેવો પડ્યો છે એ પણ કોમેન્ટમાં જણાવી દેજો. આવી તમારે માહિતી જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.